રાજકોટની મારવાડી યુનિવર્સિટીમાં જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં સૌરાષ્ટ્ર કચ્છ વાઇબ્રન્ટ સમિટનું આયોજન થવાનું છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાજર રહેવાની સંભાવના છે. સમિટને ધ્યાનમાં રાખીને અવિરત વીજ પુરવઠો મોટો પડકાર બન્યો છે, જેને લઈને અધિક મુખ્ય સચિવ એસ જે હૈદરની ટીમે મારવાડી યુનિવર્સિટીની સ્થળ મુલાકાત લીધી હતી. પીજીવીસીએલ દ્વારા વીજ પુરવઠો ખોરવાય નહીં તે માટે ફીડર વ્યવસ્થા અને પાવર પ્લાન અંગે મેરેથોન બેઠક યોજાઈ હતી. વાઇબ્રન્ટ સમિટમાં ગ્રીન ઇકોસિસ્ટમ અને સૂર્ય આધારિત ઝીરો કાર્બન પાવર પર વિશેષ ભાર મૂકવામાં આવશે. સમિટ દરમિયાન એનર્જી એક્ઝિબિશનમાં સાત વિષયો પર સેમિનાર યોજાશે, જેમાં ઉર્જા વિભાગના લાભાર્થીઓ, પ્રોડ્યુસરો અને સપ્લાયરો ભાગ લેશે. આ સમિટમાં પીજીવીસીએલના કરોડો રૂપિયાના એમઓયુ થવાની શક્યતા છે, જ્યારે ડિસેમ્બર અંત સુધીમાં વાઇબ્રન્ટ સમિટનો ફાઇનલ પ્લાન તૈયાર કરવામાં આવશે.
રાજકોટના આંગણે આગામી દસ અને બાર જાન્યુઆરીના રોજ જે કહી શકીએ કે વાઇબ્રન્ટ ગુજરાતનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ છે તે પધારે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. બીજી તરફ રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છના ઉદ્યોગકારો, એમએસએમઈ અને ઉદ્યોગ સાહસિકોને છે તે મોટા પ્રમાણમાં છે તે ફાયદો થાય તે રીતની છે તે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મારવાડી યુનિવર્સિટી ખાતે છે તે આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે પીજીવીએલ પીજીવીસીએલ માથે છે તે મોટી જવાબદારી એ થવા પામી છે. ત્યારે પીજીવીસીએલના એમડી છે તેમની સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરશું. જોશી સાહેબ, ખાસ કરીને પીજીવીસીએલને કઈ રીતની જવાબદારી આપવામાં આવી છે અને કઈ રીતનું આયોજન સમગ્ર?
હું તારીખ દસ, અગિયાર, બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મારવાડી કોલેજ ખાતે વાઇબ્રન્ટ સમિટ રિજનલ રાજકોટ ખાતે આયોજન કરેલ છે, જેમાં ખાસ કરીને ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગ દ્વારા એક અલગ ભૂમિકા એમની છે. તેઓ અલગ અલગ આ વાઇબ્રન્ટ સમિટમાં પોતાના સેમિનારો રાખ્યા છે. ખાસ કરીને માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા રિન્યુએબલ એનર્જી ના પ્રોત્સાહન માટે જે માનનીય પ્રધાનમંત્રીશ્રીની પીએમ કુસુમ યોજના હોય કે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના હોય, આ વગેરેને હાઇલાઇટ કરવા, એના બેનિફિશિયરીઓના ફાયદા સમજાવવા માટે બાર અલગ અલગ પ્રકારના સેમિનારો રાખવામાં આવ્યા છે. આ સેમિનારો છે જેમાં તજજ્ઞોને સમગ્ર દેશમાંથી બોલાવવામાં આવશે અને આ તજજ્ઞો દ્વારા રિન્યુએબલ એનર્જીની ઉપયોગિતા અને એની પરંપરાગત, બિન પરંપરાગત ઉર્જાથી વિશેષ થતા ફાયદા વિશે દરેકને જણાવવામાં આવશે. ખાસ કરીને વાઇબ્રન્ટ ગુજરાતની માત્ર મર્યાદા ગુજરાત પૂરતી નથી, પરંતુ દેશ વિદેશમાંથી પણ લોકો આવતા હોય છે. ત્યારે પીજીવીસીએલ એક ઉર્જા વિભાગની નોડલ એજન્સી તરીકે કામ કરે છે. એમને વિશાળ મારવાડી કેમ્પસમાં જ્યારે આ વાઇબ્રન્ટ સમિટ થતી હોય ત્યારે એમને કેટલા લોડ ઇલેક્ટ્રિસિટી જોશે અને એની માટે એક અલગ પ્રકારનું આયોજન કરવામાં આવેલ છે, જેથી વિક્ષેપ વગર વીજ પુરવઠો લોકો અને કાર્યક્રમમાં કોઈ વિક્ષેપ ના પડે તેની માટે વીજ પુરવઠો સતત મળી રહે તે માટે અંદાજે કુલ સો લોકોની, જેમાં ચીફ એન્જિનિયરથી લઈને જુનિયર એન્જિનિયર સુધીના અધિકારીઓની ટીમ બનાવવામાં આવી છે. એ સમગ્ર આનું મોનિટરિંગ કરશે અને અધિક મુખ્ય સચિવ સાહેબ શ્રી હૈદર સાહેબ અને એમડી જીયુવીએનએલના અમારા એમડી સાહેબ શ્રી જેનુદેવન સરની માર્ગદર્શન અને લીડરશીપમાં પીજીવીસીએલ રિન્યુએબલ એનર્જી ખાતે લોકોને શું ફાયદા થાય અને વિશાળ લોકોને એની જાણકારી મળે તે માટે એક પ્રયત્ન કરી રહી છે.
ખાસ કરીને સાહેબ, પીજીવીસીએલના પણ છે તે એમઓયુ થવાના છે, કેટલા એમઓયુ થશે ને કેટલો આંકડો પહોંચે તેવી શક્યતા?
ઉર્જા વિભાગ દ્વારા એમઓયુ માટેની એક વિશેષ જવાબદારી આપવામાં આવી છે અને અત્યારે મળતી માહિતી મુજબ કુલ ચાર લાખ કરોડથી પણ વધુ રકમના એમઓયુ વાઇબ્રન્ટ ગુજરાત વખતે જુદી જુદી એજન્સીઓ અને જુદા જુદા દેશના અને વિદેશના ખૂણે ખૂણાથી કામ કરતી બિન પરંપરાગત ઉર્જાના એજન્સીઓ જોડે એમઓયુ કરવામાં આવશે.
ચોક્કસપણે જે કહી શકાય કે આગામી સમયમાં જે વાઇબ્રન્ટ ગુજરાતનું રિજનલ આયોજન કરવામાં આવ્યું છે ને જે અંતર્ગત રાજકોટના પીજીવીસીએલના છે તે જે કહી શકાય મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી છે અને તેની તડામાર તૈયારીઓ છે તે અત્યારે ચાલી રહી છે અને મોટા પ્રમાણમાં પીજીવીસીએલ ઉપરાંત રાજકોટ, સૌરાષ્ટ્ર અને કચ્છના ઉદ્યોગકારોને ફાયદા થાય અને મોટા આ પ્રમાણમાં છે તે એમઓયુ થાય તેવી શક્યતાઓ પણ છે તે અત્યારે સેવાઈ રહી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, Gujarat News, રાજકોટ.